ધાનેરા નગરપાલિકા પાસે નવીન પોલીસ ચોકી ખુલ્લી મુકાઈ. નવીન ચોકી બનતા ક્રાઇમ અને ટ્રાફિક કંટ્રોલ થવાની આશા. ધાનેરા નગરપાલિકા પાસે નવીન પોલીસ ચોકી ખુલ્લી મુકાઈ. હનુમાન ચોકી નામથી આજે નવીન પોલીસ ચોકીનું થયું ઉદ્ઘાટન. નવીન ચોકી બનતા ક્રાઇમ અને ટ્રાફિક કંટ્રોલ થવાની આશા. ભાજપ કોંગ્રેસના અનેક આગેવાન અને નગરજનોની હાજરીમાં થયું ઉદ્ઘાટન. ધાનેરામાં પીઆઈ એટી પટેલના આગમન બાદ કાયદો વ્યવસ્થા થઈ કંટ્રોલમાં. ઘણા સમયથી બજારની મધ્યમાં પોલીસ ચોકી બનાવવાની ઉઠી હતી માંગ. સાત વર્ષ બાદ ફરી બજારમાં નવીન ચોકી શરૂ થતા સ્થાનિકોમાં આનંદ.
નગરની ધરા ઉપર જે હનુમાન ચોક વિસ્તાર છે, ત્યાં હનુમાન ચોક પોલીસ ચોકીની શરૂઆત કરવામાં આવેલી છે કે લોકોની માગણી હતી તે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના મુજબ અત્યારે જે ટ્રાફિકની વધતી જતી સમસ્યા છે અને ગુનેગારોમાં જે ડરનો માહોલ પેદા થાય અને પોલીસની સતત હાજરી મળી રહે તે અનુસંધાને લોકોની લોક માગણીને આધારે, પબ્લિકના લોક સહકારથી આજરોજ નવીન હનુમાન ચોક પોલીસ.